બરોબર, પૈસાદાર સાસરું એનું. બેન જુઓ, હવે તમને હું શું સમજાવું, તમારા વેવાણ હોય ને તો હું એને કે તમારા વેવાણને બેન, કૈલાસબેન, બરાબર?
હા, સાચી વાત છે. હા, સાચી વાત છે.
જો હવે આવશું ને ત્યારે દીકરીની સાસુને સાથે લઈ આવશું.
હા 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 હો, અમે સાથે લઈ આવશું તમારી પાસે અને
બેન સમજાવશે.
હા, જો હું તમારા વેવાણને એમ સમજાવીશ કે ભગવાને તમને બહુ દીધું હોય તો તમારી દીકરીને તમે આટલું બધું આપો તો પુત્ર વધુ તમારા ઘરનું ઢાંકણું કહેવાય.
તમે એમને સમજાવજો.
અને પુત્ર વધુ તમારા ઘરનું કામ કોણ કરે બેન?
સાચી વાત હો.
પુત્ર વધુ કરે હો.
કરે ને?
હા
હા,
તમારા ઘરની ઇજ્જત કોણ?
પુત્ર વધુ.
બરોબર? તો તમે વહુમાં અને દીકરીમાં ભેદ કેમ રાખો?
હા, ના રખાય.
હા, સાચી વાત.
ન રખાય ને. હું તમારે હવે તમને તો શું કહું, તમારા વેવાણને તેડી આવજો તો
હા, સાચી વાત.
હા
તમારા વેવાણને હું સમજાવી દઈશ
હા હા,
હા હા
કે તમે તમારી વહુને આપો ને, દીકરીને તમે આપો ને, એવું તમારી પુત્ર વધુને પણ તમારી પહોંચો એ પ્રમાણે શણગારજો એને, સમજ્યા?
સાચી વાત, સાચી વાત.
તો તમારી આ દીકરીનો પ્રશ્ન જ તમને નહીં અડે. અને તમે બેન હવે બીજી વાર વેવાણને લઈ આવજો, બરાબર?
હા, ચોક્કસ લઈ આવશું એ વાને અમે.
હવે બેન તમે ખોટી ચિંતા કરજો માં, બરાબર?
હા હા, સાચી વાત. હા હા, સાચી વાત હો, સાચી વાત. હા હા.
બરાબર, સારું સારું, શાંતિ થઈ ને તમને? હા બેન, આ બેન ક્યાં ખોવાઈ ગયા?
ક્યાંય નથી ખોવાયા બેન, આ રહ્યા.
હા બેન, બેન શું કયો કયો?
શું કેવું એ જ મને સમજાતું નથી બેન.
હા બેન કયો, શું વાત છે કયો?
બેન, મને મારા સાસુનો બહુ જ કંટાળો છે.
બેન ઝઘડા કરે છે?
ના રે ના, મોઢું ખોલે તો ને, મોઢું તો ખાલી ખાવા માટે જ ખોલે છે.
હા,
હા હો,
ઓહો, ખાલી ખાવા માટે સાસુમાં મોઢું ખોલે છે, કાંઈ બીજું બોલતા નથી.
હા હો, કાંઈ ના બોલે.
બસ જુઓ બેનો, હવે ખાવા તો આપણને બધાને જોઈએ, જોઈએ કે ના જોઈએ?
ઈ તો જોવે.
જોએ ને.
બેન જમના બેન જુએ ને?
હા હો, ઈ તો જોવે જ છે. હા
હવે બેનો જુઓ, જમવા તો આપણને બધાને જુએ, બરોબર? બેન જુઓ, આ વડીલો છે ને, જો હું ઊભા થઈને જ કહું તમને,
હા,
જુઓ બેનો, વડીલો છે ને મોટા થાય ને એટલે નાના બાળક જેવા બની જતા હોય, બરોબર? પછી છે ને આપણે એને નાના બાળકની જેમ સાચવવા જોઈએ.
અરે બેન, એના જમવાથી જ હું કંટાળી ગઈ છું. રોજ રોજ જમવાનો ટાઈમ થાય ને એની માથાકૂટ.
ઓહો
તો મારે કરવું શું બોલો? ખાતા જાય ને રસોઈના અવગુણ ગાતા જાય.
ઓહો,
મારા સસરા 1.25 લાખના ભોજનને પ્રભુનો પ્રસાદ માનીને જ જમે, પણ આ અમારા બા, એને શું સમજાવું? આ ઉંમરે હવે એને કેવું શું?
બેન જુઓ, એને રાજી રખાય બેન, માવતરને રાજી રખાય.
કેટલા દિવસ બેન રાજી રાખવા? હવે તો મારે દીકરાની વહુ આવી, મારું કાંઈ ચાલે નહીં ઘરમાં. અને એને શું સમજાવવું કયો? દેર જેઠ નથી કે થોડા દિવસ જાય ને મને હાસ થાય ને મારું જાન છૂટે.
ઓહો,
બહુ ઓખા હો બેન, એના સાસુ બહુ ઓખા છે.
એમને બેન જુઓ, હવે તમે કીધું ને કે તમારો દીકરો ને વહુ આવી ગયા, બરોબર?
હા
બેન જુઓ, દીકરો ને વહુ તમે જેવું કરશો ને એવું એ કરશે, બરોબર? હવે તમે જેવો પ્રેમ તમારા માવતરને આપશો ને એવો વ્યાજ સાથે તમને મળશે બેન. જુઓ, હવે આપણા માવતર નાના બાળક જેવા બની ગયા, બરોબર? હવે આપ બેનો જુઓ, હવે આપણું બાળક નાનું હોય, જમવામાં ઝઘડા કરતું હોય, બધી વાતમાં કાંઈ પણ ઝઘડા કરતું હોય તો આપણે એને સમજાવીએ, એને મનગમતું આપણે જમવાનું આપી દઈએ, બરોબર? પણ બેનો કોઈ દિવસ આપણે એવો વિચાર કર્યો લીલાબેન કે કોઈ દિવસ આપણે એવો વિચાર કર્યો કે બાળક ઘરમાંથી જતું રહે? કર્યો?
ના હો, કોઈ દી નથી કર્યો એ વિચાર હો.
કર્યો કે આ બાળક કોઈ દિવસ આપણને જોવા ના મળે, અહીંયાથી જતી રહે મારો જાન છૂટે, કીધું કોઈ દિવસ? તો આપણે માવતરને શું કામ કહીએ? કહેવાય? કહેવાય કોઈ દી?
ના કહેવાય હો, ના કહેવાય.
બરોબર બેન? એટલે આપણા માવતરને કોઈ દિવસ બેન એવું ના કહેવાય અને એની સેવા કરાય અને આપણા માવતરને બેન રાજી રખાય, સમજ્યા? જો આ તણખલું તણખલું ભેગું કરી જે માવતરે માળો બનાવ્યો બેન, કૈલાસબેન, આવો માળો બેન બનાવ્યો અને માળામાં એને માળો બનાવતા કેટલા ટાઢ તડકા દુઃખ સુખ એને સહન કર્યા બેન.
હા હા, સાચી વાત છે.
હા, એ સાચી વાત છે.
અને ઈ માળામાં બેન માનભેર બેસાડનાર કોણ?
માવતર હો, આપણા
મા બાપ જ છે.
માવતર ને, બરાબર?
માવતરે બેસાડ્યા બેન. હા,
આપણા માવતરે આપણને માનભેર બેસાડ્યા અને બેનો ઈ માવતરને આપણે એમ કહીએ કે તમે અહીંયાથી જતા રહ્યો, કહેવાય?
ના કહેવાય હો, ના કહેવાય,
કે આપણે એમ થાય કે જાય તો થોડા દિવસ મારો જાન છૂટે, કહેવાય?
ના કહેવાય.
કહેવાય? બેન જુઓ, અત્યારે સમય કેવો આવ્યો કે લગભગ બધાને એક એક જ દીકરો, બરાબર ને બેનો? બધાને એક એક જ દીકરો અને બધા દીકરો અને વહુ એમ વિચારશે કે આ મા બાપ જતા રહે તો આપણે બધા ક્યાં જશું?
હા હા, ઈ સાચી વાત છે હો.
હે?
હા, ઈ સાચી વાત છે બેન.
તો આપણે બધા ક્યાં જશું? જુઓ, આપણો સમાજ સંસ્કારી સમાજ અને આપણા સમાજમાં જે વૃદ્ધાશ્રમો એને આપણે કલંક માનીએ, બરાબર?
હા, એ વાત સાચી છે હો, એ સાચી વાત છે,
હા હો, ઈ સાચી વાત છે.
તો આપણે આવી કલ્પના પણ આપણે ન કરી શકીએ, બરાબર બેન? અને એમાં આપણે એમ વિચારાય મા બાપને, બેન મા બાપની ખૂબ સેવા કરો અને ખાવા જેવી સામાન્ય બાબત કહેવાય, બરાબર?
બરોબર છે.
અને એના હાટું કરીને તમે બેન આવડી ઉપાધિ ના કરો, સમજ્યા? બેન શાંતિ રાખો, જરાય ઉપાધિ ના કરો, કાંઈ બહુ એટલા મોટા બેન પ્રશ્ન નથી તમારા, સમજ્યા? ચિંતા ના કરો અને માવતરની તમે સેવા કરો બેન.
તમને નથી લાગતું?
ખરેખર બેન, તમને અમે મળ્યા અને અમારા બધી બહેનોના પ્રશ્નના સમાધાન થઈ ગયા. ખરેખર અમે આવ્યું તે સારું થયું. અમારા હે ને સમસ્યાઓ બેન બહુ મોટી નહોતી, પણ અમારી સમજણ જ ખોટી હતી. પણ સારું થયું બેન તમારી પાસે આવ્યા અને અમે આ બધું ભૂલી જશું અને અમે સારી રીતે જીવન જીવશું બેન.
બરાબર, સારું સારું. ગીતાબેન કયો, કાંક કયો.
આ જો કમળાબેને કેવી સરસ વાત કરી. કમળાબેને કે આપણે વાવશું તો એવું લણશું. આપણે વાવશું તો એવું લણશું. ને જુઓ બેનો, આપણે સાચી સમજણ, સારા વિચારો, સારું વર્તન અને સહનશીલતા હશે તો જીવનમાં કાંઈ જ પ્રશ્ન નડવાનો નથી. સારું ને? સારું ને બેનો? સમજ્યા ને બેનો?
હા, સાચી વાત હો, સાચી વાત.
ચાલો બેનો, ગીતાબેને બહુ બહુ સરસ વાત કરી. અને જુઓ બેનો, હવે આ બેન ગંગાબેન ને, જો ગંગાબેનનો પ્રશ્ન તો કાંઈ એટલો મોટો નહોતો, દીકરીનો હતો બેન, તો બાંધછોડ કરો ને તો થઈ જાય તમારું, બરોબર
ગંગાબેન. હા.
હા બેન, અમે બાંધછોડ કરશું, પણ દીકરી હવે જેવી રીતે શિક્ષણ અપાવી છે તેવી રીતે સંસ્કાર પણ અપાવશું અને દીકરી એને ઘરે પહોંચી જાય.
પહોંચી જાય, બરોબર. અને બેન જમના બેન, તમે ચિંતા ના કરો બેન, સમજ્યા? અને કાંઈ, હા, તમે જરા ચિંતા ના, હા બસ તમે ચિંતા ના કરો બેન.
હો બેન, હવે નહીં કરું બેન, નહીં કરું.
કૈલાસ બેન, જરા ચિંતા ના કરજો બેન, સમજ્યા?
હા બોલો બેન. હા હા બેન, હું સમજી ગઈ.
હા
હવે તો મારી વહુને તો હું મારી દીકરીથી વિશેષ રાખીશ.
હા બસ, સરસ સરસ. અને બેન, આ બેન શું નામ?
કાવેરી બેનો.
હા, કાવેરી બેન, હવે આવો ને તમારા વેવાણને તેડતા આવજો.
હા, ચોક્કસ લેતી જ આવીશ હો.
જુઓ બેન, હા જુઓ બેન, દીકરીનો જે ઉપાધિ હે ને એ માને ખાઈ જાય, અને બધા કરતાં ખરાબ ઉપાધિ હોય ને તો દીકરીની હોય. તમારી વાત ખોટી નહોતી, પણ હવે તમારે વેવાણને તેડી આવો ને સમજાવી દઈશ. અને બેન સરસ હતી બેન.
હા
મુદ્દાની વાત બેન એ કે તમે માવતરની સેવા ખૂબ કરો અને જરાય તમે ઉપાધિ ના કરો બેન, બધું માવતરની સેવા કરો, બધું તમે ભૂલી જશો, બરાબર બેન? અને જુઓ બેન, હું તમને આજે કહું, એક આપણું પુનિત મહારાજનું કેટલું બધું સરસ પ્રચલિત ભજન તમને બધાને ખબર હશે, આવડે છે ને તમને?
હા હા હો, હા આવડે છે, બધાને આવડે છે.
તો ચાલો આપણે બધા ઊભા થઈને એકી રાગે ગાશું.
હાલો.
હાલો, બે જ કડી હો બેનો. હા હાલો.
લોભ લે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં.
નમસ્તે. ખૂબ જ સરસ બહેનોએ રજૂઆત કરી. આપણી આ સમાજ આજે વટવૃક્ષ થઈ ફૂલે ફાલે છે. આ બહેનો તે વટવૃક્ષના પાયાના પથ્થર છે, તે આપણને ખૂબ જ સરસ મજાનો સંદેશ આપી ગયા. આમ જોઈએ તો સમય બધા પાસે હોય છે, સમજણ બધા પાસે હોય છે, સંપત્તિ બધા પાસે હોય છે, સંબંધ પણ બધા પાસે હોય છે, પરંતુ તેને યોગ્ય સમય ઉપયોગ કરીએ તો તે દીપી ઉઠે છે. આ લઘુ નાટિકામાં આપણી સમાજના મહિલા બહેનો ખૂબ જ સુંદર અને ઉપયોગી સંદેશ આપી ગયો. આ સંદેશ આપણા બધાના હૃદયને સ્પર્શી ગયો હશે. ધન્યવાદ બહેનોને જે કલાકાર હતા તે. હવે પછીનું સંચાલન કવિતાબેન કરશે.
જય માતાજી. આપણા મહિલા મંડળને 20 વર્ષ પૂરા થયા. આ પ્રોગ્રામની ઉજવણી કરવા માટે આપણે અહીં એકત્ર થયા છીએ અને 20 વર્ષ બાદ પરિપક્વતાની ઉંમરે મહિલાઓ દ્વારા અભિવ્યક્ત કરવામાં આવેલ પરિચર્ચા લઘુ નાટિકા સમજણને સથવારે ખૂબ સરસ રજૂઆત કરી. આ રૂપક દ્વારા આપણને આપવામાં આવેલ સંદેશ કોઈ પણ વ્યક્તિગત નહીં, પણ બધાને, સમસ્ત સમાજને લાગુ પડે તેવો જાહેર ઉપદેશ છે. સાચી સમજણ સમય અનુસાર માણસો દ્વારા કેળવવામાં આવે તો ક્યાંય કોઈ પ્રશ્ન રહેતા નથી. કોઈ પણ પરિસ્થિતિમાં ફિટ થઈ જઈએ તો ક્યાંય ફાઇટ થતી નથી. દરેક પરિસ્થિતિમાં ઉશ્કેરવાને બદલે શાંત ચિત્તે હળવાશથી લેવામાં આવે તો વ્યવસ્થિત ઉકેલ લાવી શકાય છે. વ્યક્તિને પ્રેમથી પણ જીતી શકાય છે. એનો ઇતિહાસ ગવાહ છે. જ્યારે આપણે બીજાનો વિચાર કરતા થઈ જઈએ, જ્યારે આપણે બીજાની દ્રષ્ટિથી વિચારતા થઈ જઈએ, ત્યારે કોઈ પણ પરિસ્થિતિ પ્રશ્ન ઊભી કરનાર રહેતી નથી. કહેવાય છે, અન્યના આનંદ ખાતર સ્વના આનંદનો કરીએ સ્વાહા, તોય ન કદીએ રાખીએ અપેક્ષા આશા કે મારી વાહવાહ. ખૂબ જ સમજણ આપણના આ નાટક આપણી મહિલા મંડળની બહેનો દ્વારા રજૂ કરવામાં આવ્યો, જેનો સંદેશો આપણે આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણા ગુજરાતી સાહિત્યના લેખક કવિ કહ્યું છે કે ગમતાનો કરીએ ગુલાલ. આપણને જે વસ્તુ ગમતી હોઈએ તે વસ્તુનો ગુલાલ કરી દઈએ તો સર્વત્ર આનંદ આનંદ છવાઈ જાય છે, સર્વત્ર ખુશી ખુશી ફેલાઈ જાય છે. ત્યારબાદ સાતમો પ્રોગ્રામ લઈને આવે છે આપણા ગોકુલધામ ગ્રુપની બાળાઓ, જે હિન્દી ગુજરાતી રિમિક્સ રજૂ કરવાના છે. આ બાળાઓના નામ છે લીંબાણી જાનવી રસિકભાઈ, લીંબાણી ધાર્મી રસિકભાઈ, લીંબાણી કૃપા અરવિંદભાઈ, ચૌહાણ સેજલ જગદીશભાઈ, નાકરાણી દીક્ષિતા મોહનભાઈ. અમુક ગીતો એવા હોય છે કે આપણને વારંવાર સાંભળવા ગમે છે અને અમુક ગીતો એવા હોય કે જે એક વખત સાંભળ્યા પછી એવું થાય કે આ ફરી વખત હવે ન વાગવા જોઈએ.